અને સ્કૂલની અંદર એને જે સંસ્કારો મળે છે એના બેઝ પર એનું આખું ડેવલપમેન્ટ થાય છે. મને પોતાને મારી જાત ઉપર રિગ્રેટ થાય છે કે મારી સ્કૂલિંગના ટાઈમમાં મેં ક્યારેય કોઈ કલ્ચરલ ઇવેન્ટમાં પાર્ટ નથી લીધો.
વલસાડની સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલનો વાર્ષિક ઉત્સવ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરનરાજ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. તેમણે કોઈપણ વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર, ડાન્સર કે ફોટોગ્રાફર બને તે પહેલાં સારો માણસ બને તે ખૂબ જરૂરી છે અને સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલે એ ફરજ ખૂબ સારી રીતે નિભાવી રહી હોવાનું જણાવી શાળાને અભિનંદન આપ્યા હતા. શાળાના ભૂલકાઓ સહિત તમામ વિદ્યાર્થીઓ એકથી એક ચઢિયાતી કૃતિ રજૂ કરી સૌને તાળીઓ વગાડવા મજબૂર કરી દીધા હતા. ખાસ કરીને ગરબા અને રામાયણની કૃતિને ઉપસ્થિતોએ સ્ટેન્ડિંગ ઓવેશન આપી વાહવાહી કરી હતી. આ પ્રસંગે આઈપીએસ અંકિતા મિશ્રા, અધિક કલેક્ટર અનસુયા જહા, નાયબ કલેક્ટર શાહ, ડીવાયએસપી ભાર્ગવ પંડ્યા, અગ્રણી ગૌરવભાઈ પંડ્યા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય સુરેખાબેન સૈનીએ શાળાનો એન્યુઅલ કાર્ડ રજૂ કરી સ્કૂલની પ્રવૃત્તિઓ અંગે સૌને માહિતગાર કર્યા હતા. તેમણે શાળાના ટ્રસ્ટી ગિરીશભાઈ પંડ્યા વતી ઉપસ્થિત મહેમાનોનું અને વિદ્યાર્થીઓ અને વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તો જુઓ, આ પ્રસંગે વલસાડના એસપી સાહેબે શું કહ્યું હતું.
ફર્સ્ટ ટાઈમ આ વર્ષનું પહેલું એન્યુઅલ ફંક્શન અટેન્ડ કરી રહ્યો છું. આની પહેલાં એક એથ્લેટિક મીટ અટેન્ડ કરી છે અને I think one of the best function I have attended in Valsad as S P. One of the best cultural event I have attended, including the Navratris also. I think one of the finest cultural event I have seen, that is in this school. સ્કૂલનું બિલ્ડિંગ મેં જોયું આખું, બહુ જ સરસ બિલ્ડિંગ છે. I never new કે વલસાડ સિટીની અંદર આટલી સારી, આટલી મોટી સ્કૂલ છે, જે આટલા બધા બ્રાઇટ સ્ટુડન્ટ્સ છે અને જે આટલા બધા બ્રાઇટ ટીચર્સ પણ છે. ખૂબ જ સરસ એન્યુઅલ કલ્ચરલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આઈ એમ વેરી લકી કે એક સળંગ એક દોઢ કલાક મારું આખું પોલીસિંગ, મર્ડર, રેપ, કિડનેપિંગ બધું મૂકીને એક કલાક માટે બધા તમારા પેરેન્ટ્સના નાના નાના બાળકોને રમતા નાચતા જોઈ શક્યો. ખૂબ મજા આવી. એન્કર્સ પણ એટલા સરસ છે. અંશી, પછી કૃષ્ણા, પછી કૃષ્ણાભાઈ, હે ને, કૃષ્ણાભાઈ, અંતરા, બહુ બહુ સરસ એન્કરિંગ કરી રહ્યા છે એ લોકો પણ. અંશીને તેની બેન બેન જેલસ થતી હશે, કોમ્પિટિશન વધારે છે નહીં અંશી? અંશીની બેન છે ને, ટ્વિન સિસ્ટર, ઘરમાં જ કોમ્પિટિશન છે. અંશી is getting awards અને અંશીની બેન રહી જાય છે. સૌથી વધારે આનંદની વસ્તુ એ છે કે બધા ટીચર્સ પણ અહીંયા પરફોર્મ કરી રહ્યા હતા. એક યલો સારી એન્ડ ગ્રીન બ્લાઉઝમાં ટીચર હતા, બહુ સરસ ડાન્સ કરાવતા હતા એમને. બધા ટીચર્સ બહુ સરસ પરફોર્મન્સ કરી રહ્યા હતા અને that shows કે કેટલી બધી એફર્ટ તમે આપી છે છોકરાઓને શીખવાડવામાં. અને જે રીતે મેડમે, પ્રિન્સિપલ મેડમે આખું એન્યુઅલ રિપોર્ટ કાર્ડ એમણે જ્યારે આપ્યું, I could see કે એમણે જે વર્ડ યુઝ કર્યો ને, હોલિસ્ટિક, એક બાળકને જ્યારે પાંચ વર્ષનું થાય અને એ પછી એને નર્સરી, પછી જુનિયર કેજી, પછી સિનિયર કેજી, હવે છ વર્ષે ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવે છે અને પછી છે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધી જાય છે, તો જે સમય એનો સૌથી વધારે પસાર થાય છે સ્કૂલમાં થાય છે અને સ્કૂલની અંદર એને જે સંસ્કારો મળે છે એના બેઝ પર એનું આખું ડેવલપમેન્ટ થાય છે. મને પોતાને મારી જાત ઉપર રિગ્રેટ થાય છે કે મારી સ્કૂલિંગના ટાઈમમાં મેં ક્યારેય કોઈ કલ્ચરલ ઇવેન્ટમાં પાર્ટ નથી લીધો.